gujratના શિક્ષકો છેલ્લા ઘણા સમયથી જૂની pension yojana લાગુ કરવા માટે સરકારને અનેક રજૂઆતો કરી ચૂક્યા છે, જેમાંથી સરકાર સાથે બેઠક કરી કેટલીક માંગણીઓ પૂરી કરવા માટે સરકારે બાંહેધરી આપી હતી, પરંતુ તે અંગે હજુ સુધી સરકાર દ્વારા કોઈ પરિપત્ર કરવામાં આવ્યો નથી. ત્યારે ફરી એકવાર શુક્રવારે જૂની pension yojana લાગુ કરવાની માંગ સાથે gandhinagarમાં રાજ્યભરના શિક્ષકોએ દેખાવો કરી રહ્યા છે. gujratમાં પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણના હજારો શિક્ષકો જૂની pension yojana લાગુ કરવાની માંગ સાથે gandhinagarમાં દેખાવ કરી રહ્યા છે. પહેલા ભરતી થયેલા પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક અન્ય કેડરના શિક્ષક વિભાગના કર્મચારીઓએ અગાઉ સરકાર સાથે બેઠક કરી હતી, જેમાં શિક્ષકોને pension યોજનાનો લાભ આપવામાં આવશે તેમ કહેવામાં આવ્યું હતું, પરંતુ હજુ સુધી સરકારે ઠરાવ જાહેર કર્યો નથી, જેને લઈને રાજ્યના શિક્ષક વિભાગના કર્મચારીઓ gandhinagar ખાતે આવી પહોંચ્યા છે. બેનરો અને સૂત્રોચ્ચાર સાથે પોતાની રજૂઆત કરી છે. ઉલ્લેખનીય છે કે રાજ્યમાં હાલ પહેલાના આશરે પાસઠ હજાર જેટલા કર્મચારીઓ છે, જેમને સરકાર દ્વારા હજી ઠરાવ કરી તેમનો pensionનો હક આપવામાં આવ્યો નથી.
ખૂબ મોટા કાર્યક્રમો કર્યા બાદ વિધાનસભાની ચૂંટણી વખતે સરકારે રાત્રે મોડા સુધી અમારી સાથે વાટાઘાટો કરી અને gujratના પાંચ જેટલા મંત્રી સમૂહોની કમિટી બનાવી અને કમિટીની અંદર સર્વાનુમતે નક્કી થયા પ્રમાણે બે હજાર પાંચ એટલે કે કેન્દ્ર સરકારે જે yojana બંધ કરી હતી એના પહેલાંના તમામ કર્મચારીઓને, શિક્ષકોને old pension યોજનાની અંદર સમાવેશ કરીશું એવું લેખિત, મૌખિક મીડિયાની સામે અને gujratના ઓફિશિયલ માહિતી ખાતાના લેટરની અંદર લખીને અમને આપ્યું હતું. વિધાનસભાની ચૂંટણી પૂરી થયા પછી સંસદની પણ ચૂંટણી પૂરી થઈ. અમે ઘણા બધા આંદોલનો કર્યા, પરંતુ હજુ સુધી અમારી પાસે બે હજાર પાંચનો ઠરાવ આવ્યો નથી.